આપણી સાથે અત્યારે કોળી સમાજના નેતા અને ધારાસભ્ય હીરાભાઈ સોલંકી અત્યારે છે. હીરાભાઈ, આપ એ નવીનભાઈને મળવા માટે જઈ રહ્યા છો, નવનીતભાઈને, અને koli samaj આને લઈને, આખી ઘટનાને લઈને શું કહી રહ્યું છે માયાભાઈને એમના દીકરાને લઈને?
એકચ્યુઅલી આ નવનીતભાઈ પર જે આ બનાવ બન્યો છે એ આખા સમાજ પર એક આઘાત રૂપ આમ જોઈ રહ્યા છે આખો સમાજ. અને આજે હું એમની મુલાકાત લેવા માટે મહુવા હમણાં પહોંચ્યો છું. એમના પાસેથી સાચી હકીકત જાણી અને પછી સમાજને ન્યાય મળે એ દિશામાં આખો સમાજ જ્યારે ભેગો થયો હોય ત્યારે અમે એ દિશાએ કામ કરવાના છીએ. ભવિષ્યમાં આવું ક્યારેય ન બને એના માટે આગોતરું આયોજન પણ koli samaj કરવાનું છે. અને આજે હું જ્યારે અહીંયા સ્થળ પર આવ્યો છું, હમણાં હું મહુવા બેઠો છું, આરસીભાઈના ફાર્મ હાઉસમાં બેઠો છું. અહીંયા લોકોની ભીડ જોઈ koli samaj જે એકત્રિત થયો છે, એક આશા લઈને બેઠું છે કે અમને ન્યાય મળે અને સંપૂર્ણપણે અમે પ્રયત્ન કરશું કે koli samaj પર ભવિષ્યમાં ક્યારેય આવો ન બનાવ બને એના માટે અમે કાળજી લેશું. Thank you.
કારણ કે હીરાભાઈ, કારણ કે માયાભાઈ અને એમના દીકરાની વાત છે એટલે તો સમાજને ન્યાય મળશે, કારણ કે જો એ લોકો આની અંદર ઇન્વોલ્વ હશે તો.
ઇન્વોલ્વ હશે તો કોઈ છૂટશે નહીં બેન. આમાં વાસ્તવિકતા અમે જો આ બધા તાળીઓ પાડે છે, અહીંયા સાંભળે છે લોકો, અને ઇન્વોલ્વ હશે તો કોઈ ચબરબંધી હોય ને તો એને મૂકવામાં નહીં આવે. આ અમારી સ્પષ્ટ સૂચના છે. બરોબર ને બેન?
તમે સર તમે સરકારમાં એની રજૂઆત કરશો?
એ વાત કરે. હા બેન, હા કરશું બેન, કરશું કરશું બેન. હા, એવું લાગે.
જી હીરાભાઈ, અમારી સાથે વાત કરવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you.